હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે હું આવી ગઈ છું કરેણી, જ્યાં એ સોનલમાનું મંદિર છે. જેવું મઢડા છે એવું જ અહીંયા કરેણી પણ સોનલમાનું મંદિર છે. તો ચલો લઈએ આપણે સોનલમાના મંદિરની મુલાકાત.
સો ફ્રેન્ડ્સ, આ છે સોનલમાનું મંદિર જે કરેણી આવેલું છે. એક મઢડા આવેલું છે અને આ એક બીજું જે મંદિર છે સોનલમાનું એ કરેણી આવેલું છે. જે આપણે કેશોદ જઈએ તો કેશોદથી મેંદરડાનો જે રસ્તો છે ત્યાં રસ્તામાં આડું આવે છે. અમે તો અહીંથી ઘણી વખત નીકળતા હોય, પણ કહેવાય ને કે હુકમ થાય ત્યારે જ પહોંચાય. તો આજે હું, માધુરી અને મિલન જતા હતા મામાના ઘરે, તો પછી આજે રસ્તામાં આવતું હતું તો અમે ત્રણેય જઈએ આવ્યા. અને આ જો સરસ મજાનું સોનલમાનું મંદિર છે. અને અહીંયા જે દાદા છે અમને ચા ને બધું પીવડાવે છે બધાને, એને પૂછ્યું હતું તો એને એમ કીધું કે અહીંયા સોનલમાએ સમાધિ લીધી હતી. એટલે જ્યારે પણ બીજ ઉજવાય ને ત્યારે પહેલાં બધી અહીંયા ઉજવાય છે, અહીંયા કાર્યક્રમ હોય છે અને ત્યાર પછી હોય છે મઢડા કાર્યક્રમ. જો કેટલું સરસ વિશાળ પટાંગણમાં આ મંદિર આવેલું છે. ખૂબ જ સરસ મંદિર છે. અહીંયા બાજુમાં સોનલમાનું જે મંદિર છે એનું જે પેલા હોય બધું એ. અને અહીંયા સાઈડ જો કેવા મસ્ત સરસ વાછરડા દોડે છે ગાયોના. અને અહીંયા સોનલમાના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ એક જ મંદિરમાં શંકર બાપાનું મંદિર છે, એટલે નાનું એવું દેવું છે. એટલે આમ વચ્ચે શંકર બાપા, પછી પાછું બીજી સાઈડ પાછું સોનલમાનું, એવી રીતના આ એક મંદિરમાં ચાર નાના નાના મંદિરો છે. આ સાઈડનો આપણે આવીએ એટલે પાર્કિંગ એરિયા છે, જે આવવાનો રસ્તો છે. અને અહીંયા જે લોકો સેવા પૂજન કરે છે એને રહેવા માટેનું ઘર છે. તો હાલો ચાલો હવે આપણે પી લઈએ ચા, કેમ કે અહીંયા દાદા બધા ચા પીવડાવે અહીંયા જે કોઈ પણ દર્શન કરવા આવે એને. અને દાદા સાથે મેં થોડી વાતો કરી. અને આ છે હવનકુંડ. જ્યારે બીજ ઉજવાય ત્યારે અહીંયા હવન કરતા હોય છે, ભજનના પ્રોગ્રામ પણ હોય છે, બધા કલાકારોને બધા પણ અહીંયા આવે જ્યારે બીજ ઉજવવાની હોય છે. જો કેટલા સરસ નજારો છે, કબૂતર ઉડે છે, અહીંયા ગાયો છે, ભેંસો છે અને ઘોડી પણ છે. જો તમે.
ચીકુડી પણ છે જબરી હો મકી, બધાને મસ્ત કાપીને રાખી આકાર આપી, એટલે જો બધી જ ભેંસો એની નીચે છાયામાં બાંધી શકે. ભેંસો છે અને ગાયો પણ છે. જો આખો નજારો મંદિરનો કેટલો સરસ છે, એટલે જ્યારે કોઈ પણ આવો તો મંદિરની મુલાકાત અવશ્ય લેજો. આ મંદિરે સોનલમાની સમાધિ આપવામાં આવી હતી. અને જો અહીંયા છે દેશી ગાયો ઘણી બધી છે અને વાછરડા ઘણા બધા છે. હમણાં અમે આવ્યા ત્યારે દોડતા હતા, અત્યારે તો અંદર બાંધી દીધા છે, આમ તેમ બધા દોડીને ભાગતા હતા એટલા માટે, કેમ કે અહીંયા ખેતર પણ છે તો એમાં બધું વાવેલું છે, એટલે પછી બગાડી નાખે ને, એટલે ઘણી બધી છે ગાયો. અને મને જોઈને શાયદ ભડકે છે એટલે આમથી આમ આમથી આમ વહી જાય છે. જો આ બધી અહીંયા બધી નકરી ચીકુડી વધારે છે. જો તમે એની જ નીચે બધા માણસો બેઠા અને ઢોરે બેઠા છે. આ છે કરેણી સોનલધામ. અવશ્ય મુલાકાત લેશો આ મંદિરની જ્યારે પણ આવો ત્યારે. વિચારતા તો ઘણી વખત હોય, પણ જ્યારે હુકમ થાય ત્યારે જ અવાય. ચલો હવે અમે કરી લીધા છે દર્શન અને મોડું પણ થાય છે, તડકો થઈ ગયો છે, તો હવે અમે જઈશું સીધા મામાના ઘરે. એટલે હવે સીધી ગાડી ઊભી રહે મામાના ઘરે. તો ચાલો ફરી પાછા મળશું, ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.